બીજા કર્યો.
હા.
આવી વાત છે એ હું ઉગાની શિકોતર પાડું છું.
બાપુ મારી
એવી તો બે જગ્યાએ વેચાઈ જાય, ત્રીજી જગ્યાએ આવે તો ગામમાં રહેવાતું નહીં.
આવું
ગમે તે ગમે તે ઉપાધિ.
માતાજી ભાઈ, માતાજી
આવું દેવ કે છે,
માતાજી કે
કેવો
આ દેવ કે, હું નહીં કહેતી માતા.
મા મા
અને એ દેરા એ દાડા એવો ન્યાય પડેલો હમ કે એ કન્યા કદાચ લગ્ન બીજો કરેલો હમ, એ દાડા અમારા વડીલ કદાચ ઓછી લાયા હમ, એ દાડા જેનું વચન પડી ગયું, જેના બોલ પડી ગયા કે અમારાથી કદાચ આ કન્યા જાય છે તો લઈ જવાનું કદી શેરીના સુખી થાય છે. આ તો જે વચન ના મટે તમારે કે દુઃખ ના મટે કોઈ માતા વાત ના લાવી, આ દુઃખ જોયું નહીં.
ખરું માળી.
વાતને સમજણ પડે ને.
પડી પડી પડી.
જે ડોશીમાં હતો ને મોજ જે કોઈ ડોશીમાં લાય એ લગ્ન કરેલો હોય અને પછી આપણા ઘેર લાય, પણ હોબેલા વ્યક્તિઓનું કોઈ વચન પડ્યું કે અમારા ઘેરથી તાણા એ બીજા ઘેર જાય છે, શું સારું થાય છે, શું સુખી રહે છે, આ વસ્તુનો બોર પણ જોવામાં
તમારા ચાર કુટુંબના પરિવારમાં કોઈ સુખી નહીં.
નહીં નહીં.
તમે એકલા આવું કરો, હું શું કરું કે જેનો શબ્દ મળી ગયો,
હમ.
જો કે જાગૃત માણસ બોલી જા, એ ભવિષ્ય જેનો ભોખાઈ ગયો ને એમાં આગુ પાસ ના થઈ શકે.
ખરું
ના.
ખમા.
બસ મુયા કહી દઉં તો સારું તો ના થાય. કે શ્યામ કે આવી આવી માતા ઘણી તમારા ઘેર બોલીને જતી રહી છે,
ખરું માળી.
હા,
પણ તમારા ઘેર કદી એ બીજું પત્તું બન્યું નહીં જાળ.
નહીં બદલાતું.
એક ને એક સ્થિતિ તમારી અડી જાય. તમે મજૂરી કરી કાલ લાયા કાલ પટી ગયું.
પતી ગયું.
આ રીતે તમારી વેળા કોઈ સફળતા નહીં, એટલેથી નહીં તે ચાર ઘરમાં આ સુધી સફળતા નહીં.
નહીં નહીં.
હું ઉગાની શીખોતર કહું છું.
મારી મારી
હું એ કહ્યું મારાથી બની જાય, પણ બનતા હાશી હું ના કહી શકું.
ખરું માં.
કશામ જેની પળ કહેતો જેનો સમય કહેતો હોય એ માતા કહે દુઃખ કદી જાય નહીં. પણ મારું એવું કહેવું છે, આ તે પૂછ્યું છે,
હમ.
મળી.
મેં જવાબ કદાચ લખ્યો છે.
ખરું મારી.
આ તમે દુઃખી થઈ ગયા, પણ શેરડી સોડી દુખડા ના થાય, શેરડી છોકરો દુઃખી ના થાય, થોડી સફળતા મળે એ રીતે રસ્તો કાઢીએ.
બહુ દુઃખી. હમ.
અને આ માતાનો બોલ તમે શબ્દો પૂરો પાડો તો માતા બોલ્યો કદાચ કરતી જાઓ.
માતાજી કે ન્યાય વ્યવહાર કરવો પડશે.
કરીએ માં ઘરમાં કોઈક સુખ આવે તો આપણે કરીએ.
હા, એટલે સુખ આવે પછી એમની પહેલા તો
બરાબર. કોઈનું ન્યાય.
તમારી કદાચ દુઃખની વાત કદાચ હું ઊભી રાખું, સુખની વાત તમારા ઘેર દરવાજા ખુલે અને દાડા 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 તમારા ઘેર સફળતા મળવા મળે, થોડી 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 શાંતિ થવા મળે, એટલે તમને નહીં બાજુ બાજુવાળાને દેખાય ના દેખાય, અને દેખાય તોય ન્યાય કરાય.
હમ. હવે દેખાય દેખાય દેખાય. વાત સાચી.
એમને કોઈ દેવ બિહારે સુખ ના મળે.
ના મળે.
તમે ઘણી માટે કદાચ આમથી આમ ધાફો મારી પણ કોઈ વાતે સફળતા ના મળી, પણ એ વસ્તુ તમારા ઘેર કદાચ સફળતા આલે, કદાચ સુખ મળે એટલે હવનું દેખાય સુખ થયું.
હમ.
ખરું મળે.
ભોગાની શીખોતર છું, ખોટી વાત છે મારી?
વાત સાચી.
પણ એટલાથી દુઃખી તમે છો, આજથી દુઃખી નહીં,
હમ. હા.
ઘણા વર્ષોથી દુઃખી છો.
વર્ષોથી વર્ષો.
આ દુઃખનો કોઈ અંત આવતો નહીં, કોઈ માતા નાકું લાવતી નહીં, કોઈ કહેતું જ નહીં તમને.
નહીં નહીં કહેતો.
તમે શું કરો? એ દાડા શબ્દનો માર આવ્યો, માતાનો માર છે, જેનું વચન પડી ગયું એ વચન તમારે ભીખ મગવાસ.
હમ. હમ.
મારું વગાની શીખોતરનું કહેવું.
પણ હું ભલામણ કરું,
હમ
એ સમયને ભલામણ કરું, એ માતાને ભલામણ કરું, અને આટલા મોડી તમારી કદાચ સુખની બારી ખુલે તો એનો જરૂર રસ્તો નીકળી જાય.
એટલું કરો માં, ગમે તે કરીને ભલામણ કરી.
ટોપું કરતી ગયો આટલું કહું, હું માતાને કહે બહુ બધું કરી દઉં એવું નહીં કહેતી, મને આવડતું, પણ મારાથી જેટલું થાય એટલું મહેનત કરીને અમે બહાર કાઢી આવ્યો આ શબ્દમાંથી
ખરું. માતાજી કીધું તમારા જે કોઈ તમારા ડોશીમાંનો કોઈ આગળના વચનમાં બોલ પડેલો છે એ બોલમાં તમારા સારા ભાઈઓના પરિવારમાં શાંતિ નહીં, તો તમારા એકલાની વાત નહીં, પણ આપણે ઘેર જઈને માતાજી કહે કે અમારા ઘેર અમારા દેવોની કોઈ તકલીફ હોય, કોઈ કોઈ ડોશીમાંનો કોઈ આગળના વરવાનો કોઈ બોલ પડ્યો હોય, ગમે તે હોય, વગાડેલ માતાના કહેવાથી અમે કગરી પડી, પણ અમારા ઘેર શાંતિ પાડો, ધંધા પાણીમાં માણસોમાં સારું થાય તો આપણે માતાજી પૂછશે, બરાબર? એ જે માતાજી કહે કરવાનું.
એટલું કગરવાનું તું બરાબર.
લખી આલ્યું, બરાબર રસ્તો નીકળી જાય. એનું નામ છે એમને એ લોકો શબ્દ છે રહ્યો.
હા
માતા હોય તો કદાચ ભાઈ શીખોતાનું દુઃખ છે, શેઠીનું દુઃખ, ગુગનું દુઃખ છે એવું કહી દઉં, પણ શબ્દનું મારા મારી છે, શબ્દનું.
હા, શબ્દ
અને શબ્દના મારથી તમે દુઃખી છો, તમે દેવથી દુઃખી નહીં. જે પરિવારમાં શબ્દ જે પડ્યો ને એ શબ્દ એ કરલો પડી ગયો, તમારું ઘર ખરાબ થઈ ગયું.
હમ
એ ડોહાના પરિવાર તમે વધ્યા ને પણ કોઈ સફળતા ના મેળવી શક્યા.
ખરું માં.
એ વખત સુખ હતું, એ સમય તમારો એવો હતો, એના પર તમારે બીજી ત્રીજી પેઢી અડવા મળી પણ તો સુખ ના પાડ્યું.
હમ ના
કોઈ બીજું પાલન નહીં હો ભાઈ. દેવ તમારો બરોબર દેવનું કરો, બરોબર દેવનું કરો છો, દેવમાં કોઈ ભૂલ નહીં. મારું વઘારની માતાનું કહેવું છે. પણ શબ્દ ના, તમારી માતા પરફેક્ટ છે, પણ હું વઘારની માતા કહું તમારી માતા પરફેક્ટ બેઠી છે, પરફેક્ટ દીવો છે, પણ આ વચન જે પડી ગયું એ વચન તમને મારા છે
નકર અમે તો અમારી માતાને ઘણો પૂજ્યો કર્યો છે.
ખરું માં.
ને કે શબ્દ જેનો પડ્યો ખરાબ થઈ ગયા.
હા
ખરું માળી.
આવી વાતો છે,
સાચું.
રસ્તો નીકળી જાય.
હા.
આ બાજુ પેલી બાજુ આવતા રહો.
સાઈડમાં સાઈડમાં ઉતરો.
આ બાજુ આવતા રહો.
બીજા.
પાટી મેલ.
હા.
મેલડીનો દીવો.